ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ અત્યારે ધરોઈ ડેમ જોવા માટે. તો ધરોઈ ડેમના લગભગ 1, 2, 3, 3 દુ 6, 6 દરવાજા ખોલી દીધા છે. પાણીની આવક વધારે છે એટલા માટે 6 દરવાજા ખોલી દીધા છે અને આપણને અહીંયા ઊભા નહીં રહેવા દેતા. એનું કારણ છે, કારણ કે પાણીની આવક વધારે છે એટલા માટે આપણને અહીંયા ઊભા નહીં રહેવા દેતા. તમે નરેશને બે જણા જોવા માટે આવી ગયા નહીં નરેશ? તો જુઓ, તમને બતાવું ડેમનો વ્યૂ. તો જુઓ, 6 દરવાજા ઓપન કરી દીધા છે. પાણીનો નજારો બતાવો તમને ગાઈઝ. જુઓ, નજીક જઈને થોડો જેટલું જવાય એટલું નજીક જઉં છું. તો જો, અહીંયા રહીને દેખાય છે આપણો. અને આ સાઈડ જે રસ્તો હતો ને એ પણ બંધ થઈ ગયો છે જુઓ, કારણ કે પાણી વધારે ચાલુ કરી દીધું છે એટલા માટે. સવારે 2 કર્યા હતા, અત્યારે 6 કરી દીધા છે. તો જુઓ, તો આપણે તો થોડી વાર જોઈ લઈએ, પછી અહીંયાથી નીકળી જઈએ. તો ચલો.
क्या वीडियो बना रहा है यार तुम लोग?
तो फिर क्या करे हम? हाँ?
बनाने से क्या फायदा? अच्छा रियल देख लो, बस हो गया।
આ શાખા કે ડફો.
ક્વોલિટી ના મારી. અલે એ તો બધો બળતો જ છે ભણે ના
ના ભરાય, પતી ગયું, બાકી ગયું.
ખેતો પેલા નાખી દે. એવું કરી શેક તો નહીં જાય, લાગતું નહીં.
ખરાબ આવડે એમ જાય લાગે.
એ બાવા મના જાય.
અરે રે તું જો એ રે તણાઈ
એ પેલા બી
તે રે દિવસે તું જો. અરે રે તણાઈ. અરે રે તણાઈ જોજે અંકિત.
મજાક ના બની મિલ જાય.
પેલું દોરું પૂરા ચાલે છે ને.
એટલે પોણી પી ગયો, બંધ થઈ ગયો, ઉડ્યું.
નાખી દીધો ને, પણ હાથમાં
ઉડ્યું બંધ થઈ ગયું. એટલે પોણી પી ગયો ઉડ્યા.
એવું રાત રાત બાકી અમદાવાદ પકવું પડો અમારે.
હું કહેતો
એ તો અંકિત.
કોઈ સપોર્ટ નહીં અમારા પાસે.
તો મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણી છોડવામાં આવ્યું હતું. ધરોઈ ડેમમાં પાણી છોડવાના લીધે નદીમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા, જેના લીધે લોકો કાઢવા માટે તેની એનડીઆરએફની ટીમ પણ આવી હતી. જે પણ લોકો વિડીયોમાં તણાયા તમે જોઈ રહ્યા તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો.